જય હિન્દ મિત્રો, હું છું બીજલભાઈ. મારી યુટ્યુબ ચેનલ BIJALBHAI GUJARATI VLOGSમાં તમારું સ્વાગત છે અને અત્યારે આવી ગયો છું ભુજ. તમે ક્યારે વિચાર્યું ન હોય, તમે ક્યારે જોઈ ન હોય એવી વસ્તુ તમને એન્ટીક વસ્તુ બતાવું. અમુક વસ્તુની તો સીમા નથી, એટલું જૂનું છે. જેમ કે 120 વર્ષ પહેલાની સાયકલ છે. ભગવાન જાણે કેટલા વર્ષો આ રેડિયાને વીત્યા હશે. અને એક આખું આવડું બધું આલ્બમ છે, તમે ક્યારે નહીં જોઈ હોય એવી એની અંદર નોટો છે આવડી બધી મોટી. એ વિગતવારથી આપણે જાણીશું. અને હા, બરાબર. અને અહીંયા જુઓ છો તમે ક્યારે નહીં વિચાર્યું એવી જૂના સમયની બાઇક છે, બરાબર. અને આમાં કેટલો ખજાનો છે એ તો આમને મળશો પછી જ ખબર પડશે. રામ જાણે કયા આદમ વખતના કેમેરા, જેને કઈ બાજુથી પકડવું એ પણ આપણને સૂઝબૂઝ નથી. તો આપણે આખી વિગતવારથી જાણવાની કોશિશ કરશું. અસંખ્ય વસ્તુ પડી છે, અક્કલ ના કામ કરે એવી. જૂના જમાનાના રાજાશાહી સમય વખતના હશે કે એના પહેલના હશે. અહીંયા તમે જુઓ છો કે ફોટા પણ કેટલાય સમય પહેલાના, બરાબર, બ્લેક એન્ડ વ્હાઈટ. અને આમાં તો શું છે કે શું નથી ભગવાન જાણે. આમાં જે મારા માટે બધી વસ્તુ બરાબર, મને આની કાંઈ નોલેજ નથી, પણ હું આનો ચાહક છું. અને બીજી એક વસ્તુ મેં જોઈ, જુઓ છો કે એક સમય હતો મિત્રો, બરાબર, કે આપણી પાસે આ વસ્તુ હોય તો સારા સારા માણસો આપણી પાસે જુએ કે આ વસ્તુ શું છે. ફોટો પાડતા તો આપણી પાસે લોકો એકઠા થઈ જતા. આ કેટલાય સમય પહેલાનું દૂરબીન છે, બરાબર. મેં કાઢીને પછી બતાવવાની કોશિશ કરશું. અને આવા તો અસંખ્ય, ભગવાન જાણે કોઈ ટેપ રેકોર્ડર કયા સમયના હશે અને આની અંદર શું ખજાનો છે. તમે જુઓ છો કે આ ઈ સમયના રેડિયાઓ છે, એ વગાડનારા પણ આ દુનિયામાં નથી, માત્ર જોનારા આ દુનિયામાં વધ્યા છે. તો બન્યા રહેજો છેક સુધી, એકથી એક વસ્તુ હું બતાવવાની કોશિશ કરીશ. તો હુસેનભાઈ કેમ છો? આનંદ મંગલ?
એકદમ આનંદ છે સાહેબ.
2 મહિનાથી આપણે કોન્ટેક્ટમાં હતા.
હા.
અમારે ખુશીના પ્રોગ્રામ ચાલુ હોય એટલે માફ કરું છું.
હમ.
તમારી પાસે ખજાનો ને તમારી પાસે નોલેજ છે, એનાથી ખરેખર હું તો આકર્ષક થયો જ છું.
હમ.
પણ તમારા જેવા એન્ટિક વસ્તુ સાચવવાળા હશે નકર તો આ બધું ચાલે નહીં.
હમ.
તો પહેલાં તો મારી જે ધ્યાન કેન્દ્રિત થઈ રહ્યું છે આપણી નોટો ઉપર, પછી આ સાયકલ તમે કીધી એનો પરિચય આપજો, અને તમને જે મનગમતી વસ્તુ છે એનો કેટલીક વસ્તુ જૂની છે એ મને કહેજો.
હા. હા. આ 1 રૂપિયાની નોટો છે, 1 રૂપિયાની, 5 રૂપિયાની.
જેમ એક સાહેબ, સાહેબ એક મિનિટ, એક મિનિટ.
હા.
આ જે તમે નોટ, આ જે રૂપિયાની આવડી નાની નોટ હે સાહેબ?
હા, આ હતી પહેલાં નાની સાઈઝની.
હા, અચ્છા અચ્છા.
ઓ તમારી આવડી આવડી, હા. અચ્છા અચ્છા, હા હા
આ આવતી, એના સિવાય 2 રૂપિયાની નોટો આવતી, પછી 5 રૂપિયાની આવતી.
હા હા હા
બતાવી શકું તમને, આ રીતની રૂપિયાની છે, 5ની છે, 2 રૂપિયાની છે, આ 2 રૂપિયાની છે.
હા હા. અચ્છા, હા હા. આ 5 રૂપિયાની.
હા,
અચ્છા, હા હા.
પછી આ ટ્રેક્ટરવાળી જે છે, આ ટ્રેક્ટર,
એ છે. અચ્છા અચ્છા અચ્છા. એમની આ શું છે આ?
આ પાઉન્ડ છે, ત્યાં લંડનમાં ચાલે એ પાઉન્ડ છે.
અચ્છા અચ્છા અચ્છા
આ અલગ વેરાયટી છે. જે રીતે આપણે અહીંયા હુંડી ચાલતી, ત્યાં પાઉન્ડ ચાલતા.
અચ્છા અચ્છા.
પાઉન્ડ. આ વિજય વિલાસ પેલેસ છે, જૂનો બ્લેક એન્ડ વ્હાઇટ ફોટો, 100 વર્ષ જૂનો ફોટો છે.
હા હા. અચ્છા, ફોટો 100 વર્ષ જૂનો છે.
હા, પછી આ માંડવી બ્રિજ છે,
અચ્છા અચ્છા.
માંડવી બ્રિજનો ફોટો છે.
આ કેટલો જૂનો હશે?
આ 100 વર્ષ જૂનો છે, જ્યારે બન્યું એ વખતના ફોટા છે,
ઓહો હો. અચ્છા, આ 100 વર્ષ જૂનો છે.
જૂના ફોટા છે.
એ કેમ આ બેટા બંધ કર. આ 100 વર્ષ જૂનો છે એવી શું ખાતરી છે?
હા,
આ તો એક તમને હું પ્રશ્ન કરું છું એમ.
આ ફોટાની ક્વોલિટી જ ખબર પડી જાય કે 100 વર્ષ જૂના ફોટા છે, તો એ હિસાબે અમે કહી શકીએ.
અચ્છા અચ્છા અચ્છા.
એ દરમિયાન હું તમને બતાવું બીજી, આ 100 રૂપિયાની પહેલાં પટ્ટાવાળી નોટો આવતી.
હા. અરે વાહ વાહ વાહ.
એના
હા,
પહેલાં આ ટાઈપની ફાફડા નોટ કહેવાતી.
આ તો ખરેખર.
જ્યારે મોરારજી દેસાઈ વખતે આ નોટો બંધ થઈ ગઈ.
અચ્છા અચ્છા. આ તો આની સાઈઝ શું હશે આ?
આ 6 ઇંચ બાય 4 ઇંચની હશે.
જાણે સ્ટેમ્પ પેપર.
હા, એ રીતના આ રીતના બધા જૂના ફોટોગ્રાફ, આ રીતના કચ્છના, કચ્છ રાજના,
અચ્છા અચ્છા. હા.
આ કચ્છ રાજના વિજયરાજજી છે, આ લંડનના એમના મહેમાન છે.
વાહ વાહ. અચ્છા, આ ફોટો પણ તમે હમણાં કીધું કે લંડનમાં પાડેલો.
આ લંડનનો ફોટો છે, ઓરિજિનલ ફોટો છે વિજયરાજજીનો. આ વિજયરાજજી છે.
અચ્છા
આ આપણા અહીંયા એમના સાથે આ જતા હતા.
અચ્છા
આ એમના રસોઈયા છે.
અચ્છા અચ્છા, બરાબર છે. હા હા હા.
આ એમના ત્યાંના બધા સ્ટાફ છે લંડનના.
અચ્છા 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 અચ્છા. અને આ 100 વર્ષ જૂનું છે ઈ પણ એમ?
એના સિવાય એક આ પણ ફોટો છે.
અચ્છા
આ એનો સ્ટાફનો ફોટો છે, એમના રસોઈયા સાથેનો.
અચ્છા અચ્છા અચ્છા.
આ રસોઈયા છે એમના, આ વિજયરાજજી.
હમ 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 બરાબર બરાબર. સરસ છે, આખો સ્ટાફ છે. અને આ, હા હા,
એના સિવાય મારા પાસે આખા કચ્છના કેટલા રજવાડા થઈ ગયા, 18 રજવી થઈ ગયા, એ બધાના ફોટોગ્રાફ છે મારા પાસે.
જેમ કે હા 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 હા, બરાબર છે. અચ્છા, આ તો આ લગભગ આમાં આપણે મેલમાં છે સાહેબ.
હા, આ ખેંગારજી, વિજયરાજજી, પ્રાગ મદનસિંહ અને પ્રાગમલ ત્રીજા.
હમ હમ.
આ હમણાં કોરોના પછી દેવ થયા તે એમના ફાધર મદનસિંહ, જે લંડનમાં એક્સપાયર થઈ ગયા.
હા, છેલ્લા. હા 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 હા, ખ્યાલ છે. હમ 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 હમ
આ વિજયરાજજી જે માંડવીમાં પેલેસ છે.
હમ
આ આપણા ખેંગારજી, જેને આખા કચ્છમાં વધારે રાજ કર્યું હોય એ ખેંગારજી.
હમ હમ હમ. અને પછી તો સાહેબ મને એમ લાગે આ બધી પેન્ટિંગો છે.
એના ના, આ બધી પેન્ટિંગો છે, પણ આ બધા એમના મોટા એમના રજવાડાઓ છે, મહારાજાઓ.
હા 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 હા, મહારાજાઓ એમના જે પેઢી દર પેઢી, બરાબર છે.
હા, દેસલજી છે, ભારમલજી છે, રાયધણજી છે.
હમ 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 હમ
એ રીતે ખેંગારજી પહેલાંથી કરી અને ખેંગારજી છેલ્લા સુધીના મારા.
બરાબર, આખી આખી હિસ્ટ્રી છે.
હા,
પછી સાહેબ, આ હું જોઈ રહ્યો છું આખી નોટનું જે તમે એ જરાક મને ઝલક બતાવી દો.
આ 20 રૂપિયાની નોટ છે.
હા,
20 રૂપિયામાં સૌથી પહેલાં આ નોટ હતી, પછી આ આવી, પછી આ આવી, પછી આ આવી.
અચ્છા,
એટલે હા, એ બધી જૂની નોટો છે સાહેબ.
આ મેં નથી જોયેલી. વાહ વાહ, આ શું છે?
એના સિવાય, હા, એના સિવાય આ માચીસ છે.
માર્ચિસ આ બધું?
સચિન તેંડુલકરની માચીસ છે. માચીસ કંપનીવાળાએ સચિનને પૂછ્યા વગર માચીસને બહાર પાડી.
ઓ,
સચિને એને કેસ કરી નાખ્યો કે ભાઈ, મારા પૂછ્યા વગર કેમ આવી આ સચિન માર્કેટમાં?
અરે પણ હા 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 હા, અચ્છા, હા હા,
તો આ બેન્ડ થઈ ગઈ. બાકીની જે રહી ગઈ બજારમાં એનામાંથી મારા પાસે આ છે, તો એ બધું વેલ્યુબલ છે સાહેબ.
અચ્છા અચ્છા અચ્છા, અજબ ગજબ છે.
એની ટિકિટ છે સચિનની.
હમ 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 અચ્છા અચ્છા અચ્છા, આ શું છે આ?
આ મારું કાર્ડ છે.
અચ્છા અચ્છા, તમારું કાર્ડ છે. કદાચ કોઈને તમને આમાં કોઈ વસ્તુ પસંદ આવે તો એમાં શું ઇન્ટરેસ્ટ છે?
એના સિવાય જુઓ, આ કચ્છની બધી સ્ટેમ્પ ટિકિટો છે.
હા, હમ હમ હમ
પા કોરી, અડધી કોરી, ચાર કોરી, ચાર કોરી, ત્રણ કોરી, બે કોરી, આ કોરીઓની ટિકિટ છે.
હમ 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 અચ્છા, આ તમારું એડ્રેસ છે.
આ મારું એડ્રેસ છે.
અચ્છા અચ્છા અચ્છા, હજી આ એક એ પણ મને બતાવી દો.
હા, આ 1 રૂપિયાની ટિકિટ, 1 રૂપિયાના બધી નોટો 1950થી કરી 2017 સુધીની નોટો બધી ગવર્મેન્ટે બહાર પાડી.
હા હા, ઓ,
એ એક એક નોટો બધી જ છે મારા પાસે.
અચ્છા અચ્છા અચ્છા. હવે આવો,
આખું કલેક્શન છે.
હવે સાહેબ મને સાયકલ તમે 120 વર્ષ જૂની કીધી, હવે કેમ મનાય કે આ 120 વર્ષ જૂની છે?
હા, જો આમાં છે ને બધા, આ સાયકલ 120 વર્ષ જૂની છે.
હા હા હા,
હવે આનામાં બધા માર્કા હોય, અહીંયા માર્કો હોય, એના વ્હીલ ઉપર માર્કો હોય.
અચ્છા અચ્છા અચ્છા, અહીંયા,
છોકરા, હા, છોકરાઓને રમવા માટેના આ ફોરેનથી આવતી.
અચ્છા
તો આ કમસે કમ 120 વર્ષ, 100 વર્ષ જૂની સાયકલ છે.
અચ્છા અચ્છા અચ્છા, ઓહો હો, અરે વાહ વાહ, હજી તો આને લગભગ ચલાવી શકીએ એ કન્ડિશનમાં છે થોડીક.
હા, એટલે આને રિસ્ટોર કરવી પડશે થોડીક, આની સર્વિસ બર્વિસ કરવી પડશે, ચેન બેન બધી ફ્રી કરવી પડશે.
હા, હમ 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 આ તો શોકેસમાં રાખી હોય તો લોકો ફોટો પડાવવા આવે.
હા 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 હા
અચ્છા, પછી હવે આની કહાની શું છે સાહેબ?
આ લુના છે, જૂની, made in England, made in ઇંગ્લેન્ડની છે.
હા, અચ્છા, made in in, ઓહો, ત્યાં તો અહીંયાથી આપણા દેશમાં કઈ રીતે?
હા, પહેલાં જે જે હતા આપણા ભાટિયા છે, વાણિયા છે, લોહાણા છે, એ લોકો આ મંગાવતા અને એ લોકો ફરાવતા, કારણ કે એ વખતે તો સાધનો હતા નહીં.
હમ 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 અચ્છા, અને કેટલી જૂની કીધી તમે?
આ ઓછામાં ઓછી 70 વર્ષ જૂની છે,
આઝાદી સમયની.
આઝાદી સમયની એ વખતની છે, એ વખતની આજુબાજુની છે.
હા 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 હા. ઓ
અને ત્યાં એ વખતે બહાર જ બધું બનતું, તો આ મેડ ઇન ઇંગ્લેન્ડની છે, ત્યાંથી ઇમ્પોર્ટ કરવામાં આવી છે.
અચ્છા. હમ કોઈ માણસ, મોટો માણસ હશે, વિચાર કરો કે વિદેશથી મંગાવી હશે, એ તો પ્લેનમાં આવી હોય, જહાજમાં આવી હોય, અને એનો એ સમયે.
હા હા, આ હજી એની કન્ડિશન તમે જુઓ, એકદમ સારી છે. થોડુંક આને સર્વિસ કરવી પડશે એટલે ચાલુ થઈ જશે.
અચ્છા અચ્છા
એટલે અમે આ લઈ અને વેચતા હોઈએ, આની સારી કિંમતો અમને મળતી હોય છે.
અચ્છા. વાહ વાહ વાહ.
આ રીતની છે.
પણ ખરેખર આ જુઓ, આ ઘસાયેલી નથી. કેમ ખબર છે? આ પડી જ રહી છે ગમે તે, અહીંયા ઘસારો નથી. તમે જુઓ આજે 5 વર્ષની અંદર કેટલી વસ્તુ જેને કહેવાય એને ઉપર જંગ લાગી જાય.
જંગ લાગી ગઈ આનામાં, જુઓ જંગ નથી લાગી.
હા, અને હા
તમે જુઓ, આ બધા ફોન પણ છે, આ બધા ઇંગ્લેન્ડના છે.
હા હા.
આ બધા આનું વજન આ પહેલાં આવતા, અને અમે સર્વિસ કરી અને પછી વેચતા હોઈએ, આપતા હોઈએ.
અચ્છા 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 અચ્છા
અહીંયા ઇન્ડિયામાં જ લોકો લઈ જાય છે.
અચ્છા અચ્છા.
હવે ઇન્ડિયામાં એટલા છે ને કે લોકો અહીંયાથી લઈ જાય છે એમ સો પીસ માટે.
એને અચ્છા, આ વિદેશનો છે, આ તો આપણે ઇન્ડિયામાં જોવા મળતા.
હા, વિદેશના. ના, આ વિદેશના છે. આ બધા લંડનમાં બનતા પહેલાં, જર્મનના આવતા, જર્મનથી આવતા, made in German, made in England,
અચ્છા અચ્છા અચ્છા. અને આ કેમેરો આ કેટલું જૂનું છે જે મેં તમને આ જે?
એ રીતનું છે. આ દૂરબીન છે.
હા, સેટો સેટ છે.
આ ઓછામાં ઓછું, હા, 100 વર્ષ જૂનું છે, 100 વર્ષ ઓછામાં ઓછું.
ઓહ ઓહો હો.
એટલે આ એનું ચામડાનું છે અને આખું બેગ જ છે એની.
અચ્છા, સેટો સેટ જોવા કામ ના લાગે, પણ આમ પડ્યું હોય તો લાખનું છે.
હા, તમે આ made in Holland, made in હોલેન્ડની cigarette છે. પેલા સિગરેટ આવા લોખંડના બોક્સમાં આવતી,
ઓહો, હજી તો સિગરેટ છે જ, પીવા વાળા બાકી છે.
હજી સિગરેટો પડી છે. હા, આ 100 વર્ષ જૂની છે સાહેબ, આ 100 વર્ષની જૂની સિગરેટ છે.
100 એમ હું તમને એ કહું કે આ 100 વર્ષ જૂની છે, આમ આમ એને પ્રૂફ કરવા માટે શું ખાતરી થાય એમ?
અમે આ યુટ્યુબમાં જોતા હોઈએ અથવા એની બુકો હોય, એ બુકો ક્યારે નીકળતી હોય, જે કઈ કઈ વસ્તુ ક્યારે નીકળે, એ વખતની આ વસ્તુ છે.
આ હા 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 હા. ઓહો હો.
આ પેક રહી જાય ને આમને આમ પેક, એટલે આ 100-200 વર્ષ સુધી આમને આમ રહે.
હા હા.
આનું
ચાલુ, પણ કેટલું પતલું છે એ જે મોબાઈલ જેવું. અચ્છા, હજી હવે તમે શું બતાવવા માંગો છો? આ જે કેમેરો કાઢ્યો તમે હમણાં, એને જરાક હિસ્ટ્રી મને સંભળાવી દો, પછી આ રેડિયાની હિસ્ટ્રી સંભળાવી દો.
હા હા, આ રોલીફ્લેક્સનો કેમેરો છે, રોલીફ્લેક્સ.
અચ્છા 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 અચ્છા
આમાં આની અંદર રિંગ આવે, એ સોનાની આવે, આની વેલ્યુ હોય છે.
અચ્છા. ઓ તમારી. અચ્છા.
આ ઉપરથી આ રીતે જોવાના હોય છે. આ ભંગાર છે, ભંગારની પોઝિશન તો આ 20,000નો છે.
ઓહો હો હો.
કારણ કે આમાં પતલી સોનાની રિંગ આવે.
રીંગે કેટલાની હશે શું ખબર, અંગૂઠી બની જાય એવી પણ હોય.
એ હા, ના એટલી તો ન હોય, થોડીક ઓછી હોય.
અચ્છા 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 અચ્છા.
અને આને આ રીતે જોવાય છે, આમ નહીં, આ રીતે જોવાય ઉપરથી.
હા, આમાં તો ચાલો થોડું જૂનું થઈ ગયું છે, પણ આમાં મોબાઈલમાં હરખું નથી. આ સાહેબ કેટલું જૂનું હોઈ શકે છે?
આ હશે તમારે 40થી 50 વર્ષ જૂનું રોલીફ્લેક્સનો કેમેરો.
અચ્છા અચ્છા અચ્છા. અને આ મને રેડિયો ઘડી ઘડી નજરમાં આવી રહ્યો છે, તો રેડિયામાં?
હા, આ રેડિયો છે, આ મેડ ઇન ઇંગ્લેન્ડનો છે, હોલેન્ડ, ફિલિપ્સનો.
હા, અચ્છા, ફિલિપ્સનો છે.
હા, આમ એનું ઇંગ્લેન્ડમાં બનતા પણ હોલેન્ડથી આવતા.
હા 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 હા. અચ્છા અચ્છા, ફિલિપ્સ. હા હા હા, અચ્છા.
હા,
તો આ અત્યારે શું કન્ડિશન, બંધ છે?
અને હા, બંધ છે. આના machinery A London, made in England, પણ બનીને એ હોલેન્ડથી આવતા.
અચ્છા
આખું આનું જે આ જે લાકડું છે, આનું જે ઉપરની બોડી છે એ હોલેન્ડમાંથી બની અને આવતી.
અચ્છા
એ રીતે અલગ અલગ ઘડિયાળો છે, બધા અલગ અલગ આ ઘડિયાળો આવતા.
અચ્છા અચ્છા. આ કેટલું સાહેબ જૂનું હશે?
આ 50થી 60 વર્ષ જૂના છે.
અચ્છા અચ્છા અચ્છા. હા હા હા. આમાં તો કાંઈ વોલ્યુમ કયું હશે અને કયું સ્ટેશન બદલાવાનું હશે એને જુઓ છો. અચ્છા અચ્છા.
પછી સૌથી સારી વસ્તુ આ છે, સૌથી સારી વસ્તુ આ રવિ વર્માની પ્રિન્ટ છે.
હા,
રવિ વર્મા, રાજા રવિ વર્મા, જે સાઉથના પેન્ટર હતા અને રાજા પણ હતા, તો એની પેન્ટિંગની પ્રિન્ટો છે.
રવિ, ઓહો, અચ્છા
આ જર્મનમાં પ્રિન્ટ હતી.
અચ્છા અચ્છા અચ્છા.
તો આ જે છે, જો આ અહીંયા લખેલું છે રાજા રવિ વર્મા, 1894.
હમ હમ હમ. હા હા. તો કેટલો ટાઈમ થયો?
આ ઓછામાં ઓછું આ પ્રિન્ટને 94, 100 વર્ષ એક અને 125, 130 વર્ષ થયા છે આ પ્રિન્ટને.
ઓહો હો હો, કેટલા ચોમાસા જોઈએ? 120-30 ચોમાસા જોઈ અને આ પ્રિન્ટ ઊભી છે.
હા, તો હજી આવીને આવી છે.
ઓરિજ. હા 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 હા, વિચાર કરો.
એટલે આ એકદમ સારી વસ્તુ છે.
અને આ ઘડિયાળો તમે આ ઘણા જૂનો ઘડિયાળ કયું હશે? આ આમ તમારા માટે ખાસ કયું છે ઘડિયાળ?
આમ તો ઘણા છે જૂના.
હમ હમ. એકાદો ઘડિયાળનું આપી દો, કાંઈ પણ ખાસ હોય. આ ટેપ રેકોર્ડ છે ને આ બધું ફિલિપ્સનું.
આ છે ને, આ ફિલિપ્સનું સ્પૂલ પ્લેયર છે, સ્પૂલ પ્લેયર.
હા, એટલે અચ્છા અચ્છા, ઓહો હો હો, અચ્છા અચ્છા અચ્છા. આનો પણ એક સમય હતો. હે.
આનો પણ સમય હતો આ રીતની.
હમ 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 હમ. અચ્છા, હેડ બેડ લાગેલા છે અહીંયા.
હા,
પાછળ પડ્યું શું છે આ?
આ કાંટો છે, તો સોના ચાંદીનો કાંટો છે,
અચ્છા અચ્છા, એ રાજા એ ઘણા સમય પહેલાનો.
ઘણા સમય પહેલાનો.
અચ્છા, પાછળ પણ રેડિયો બધા પડ્યા છે.
હા, એ રેડિયો છે બધા પાછળ પણ.
અચ્છા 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 અચ્છા,
આ બધા ઘડિયાળો છે જૂના, જૂની કેસેટો છે.
બહુ સરસ.
આ જુઓ, આ જૂની કેસેટો.
ઓહો હો હો.
આ હા, આ પ્લેયર
આપણા બાપ દાદા સાંભળતા, આપણા બાપા તો સાંભળતા જ, કેમ કે આ ફિલ્મો તો આપણે મેં જોયેલી છે, પણ આ કેસેટો મેં નથી જોયેલી.
જો,
હમ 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 આપણે હું તો સીડી કેસેટ ભાડે લઈ આવી અને 35-40 રૂપિયા. <laughs> આ કેટલું જૂનું છે?
આ તો 30થી 40 વર્ષ જૂનું.
અચ્છા અચ્છા અચ્છા.
આ જૂની કેસેટો છે બધી.
હમ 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 અચ્છા, ઘણી બધી છે.
હા, ઘણી બધી છે. આ અમે વેચતા હોઈએ છીએ.
બહુ બહુ સરસ. હુસેનભાઈ, બહુ મજા આવી ખરેખર કે વર્ષો જૂની હજી ઘણી બધી વસ્તુઓ તમારી જોડે પડી છે. એ હું પછી હવે રીલમાં નાખીશ, કેમ કે વિડીયો લાંબો થઈ જાય છે. હવે માની લો કે હું અહીંયાથી 70-80 કિલોમીટર તમને મળવા આવ્યો, તમને કેમ કે આ વસ્તુમાં લોકો ઇન્ટરેસ્ટેડ ઘણા છે, તો તમે રાખો છો અને વેચો છો.
હા. હા. હા.
માની લો કે કોઈ આમાં કોઈ વસ્તુ ગમી હોય, કોઈને શોખ હોય, તમને મળવું હોય કે કોઈ વસ્તુ લેવી હોય, તો અત્યારે આપણે અહીંયા તમારું એડ્રેસ આપો.
હા. હા.
આ ભુજમાં આપણે ઊભા છીએ.
ભુજમાં ભીડ નાકા પાસે જૂનું ચબૂતરું કહેવાય, પીરવારી મસ્જિદ, ત્યાં મારી ઓફિસ છે.
બરાબર. હમ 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 હમ
અને મારા મોબાઈલ નંબર છે 98796 70811.
અચ્છા, બરાબર.
9879670811 એ મારા મોબાઈલ નંબર છે.
બહુ અચ્છા,
હુસેન મિસ્ત્રી, હુસેન લુહાર. તો તમે આવીને કોન્ટેક્ટ કરી શકો છો ભુજમાં.
વાહ વાહ. હમ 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 વાહ વાહ. અને કોઈ યુટ્યુબરને મળવું હોય તો ખરેખર એને પણ ફાયદા જેવી વસ્તુ છે, કેમ કે આટલી એન્ટિક વસ્તુ જોવા શાયદ કોઈ માણસને મળે, તો યુટ્યુબર પણ કોઈ આવી.
આ યુટ્યુબ પર પણ આવી શકે છે, વાંધો નહીં, મોસ્ટ welcome અહીંયા.
હા હા હા, વાહ વાહ વાહ. તો હવે આપણે આની અમુક વસ્તુની જે વસ્તુ રહી ગઈ છે, ઘણી બધી ઢગલાબંધ વસ્તુઓ પડી છે, તો એની આપણે પછી બીજા વિડીયોમાં આપણે રીલો બનાવીશું અને આ વિડીયોને આપણે અહીંયા એન્ડ આપીશું.
ઠીક છે સર.
જેમ કે રોજ 6 વાગે આપણે મળીએ છીએ, એવી રીતે મળતા રહીશું. તો અત્યારે વિડીયોને આપશું એન્ડ. જય હિન્દ.